હાય ગાઈસ, અમે આજે બધા આબુ ગયા હતા, મોજ કરી. જો પેલા બે પથ્થર ઉપર બેસી રહ્યા છે અને આ બાજુ હું બેઠો હતો પારી ઉપર મોજ કરવા માટે. બધા બેઠા હતા. અમારે એક ભત્રીજો વિડીયો ઉતારે છે. લોકેશન જોયું હોય તો મોજ આવે એવું લોકેશન છે. એકવાર જરૂર જવું જોઈએ બધાને આબુ. લોકેશન મસ્ત છે. અને સાંજના સમયે અમે બધા બેઠા હતા ચાર વાગ્યાની આસપાસ, મોજ આવી ગઈ અમને. જો તમારે આવી મોજ કરવી હોય તો આવો આબુ, મસ્ત છે. જલ્દી જોરદાર રીતે મોજ થશે. આવો, એન્જોય કરો બધા. તો અમે ડાન્સ કરીએ છીએ બધા. ડાન્સ કરવામાં ગીત અમે મ્યુટ કરી નાખ્યું છે, કોપીરાઇટ આવે એના માટે. જુઓ, તમને યોગ્ય લાગે તો મજા આવશે. અને અમારા વિડીયો ગમ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલ. મોજ આવશે તમને બી. આવા આવા ફની ફની વિડીયો લાવીશું અમે અને જલસા કરીશું બધાએ. એ એ મોજ મોજ કરીશું બધા. અમારું રીલ વિડીયો છે, રીલ ઉતારતા હતા, એમાં છોકરાએ રીલ ઉતારવામાં સ્લો મોશન કર્યું હતું કેમેરામાંથી. જુઓ કેવું છે વિડીયો, તમને સારું જ લાગશે જોકે. બરાબર. આબુ રોડ, નખી લેકથી ગુરુ શિખર રોડ. ફરીથી ડાન્સ આવ્યો. આ બીજો છોકરો આવ્યો તો બીજા છોકરા જોડે ડાન્સ કર્યો. ચાર ત્રણ જણાએ, અમે હતા ચાર જણા. ડાન્સ કરવાની બહુ મજા આવી, જલસા કર્યા. બબે બિયર પીધા બધાએ. બિયર બી પીવાની મજા આવે, પણ હાલ અમે અત્યારે પીધેલા નહીં હતા. બધા એન્જોય કરીએ સાદા સિમ્પલ. રાતે બિયર પીધા હતા. રાતનો વેપાર આવશે, તમને બતાવીશું. અમારી હોટલ છે, હોટલના નીચે એક પ્રોગ્રામ હતો. આ જો લોકેશન જુઓ, લોકેશન કેવું છે, જોરદાર લોકેશન છે, વ્યૂ સારું છે, મજા આવે એવી હતી. અમે મોજ કરીને આવ્યા છીએ. તમારે બી મોજ કરવી હોય તો જાઓ આબુ, બહુ મજા આવશે જોરદાર રીતે અને જલસાથી આવશો તમે એમ. તો અમારું હોટલ આવી, આ હોટલના આગળ મેદાન છે, એમાં મેચ બી રમતા હતા અને મેરેજ બી હતા કોકના. જો આ અમારું હોટલના નીચે અમે હોટલ હતી, એમાં નીચે જ ડાન્સનો પ્રોગ્રામ હતો રાતે. એમાં અમે બિયર પીધેલા હતા એટલે નીચે ઉતર્યા નહીં, ઉપરથી જ વિડીયો બનાવ્યું છે.
જો વિડીયો તમને ગમે તો શેર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો જરૂરથી. જય માતાજી, જય હિન્દ, જય ભારત.